કારણ કે શક્તિ છે, દીકરી છે ને એ શક્તિ છે, હોય તો સાચવી લેજો. જલારામ બાપાની વાતો કરાય, બૈરું કોઈ આવે દહીં ન દેવાય, અખતરો ન કરતા. સંતોએ બાપુ બૈરા આપ્યા છે, દીકરા કાપ્યા છે, ઝેર પીધા છે, જેલમાં ગયા છે, હા હોળીએ સડ્યા છે, એમાં એલું કાંઈ નથી કરવું. હમણાં મહેબૂબભાઈ કીધું ને, કેવલ નામ આધાર. એક નામ જો તમારા સદગુરુ મહારાજે આપ્યું હોય ને એ નામનું ભજન કરો, સુરતા શબ્દને બાપુ એક જો મિલન થઈ જાય ને કામ થઈ જાય, બાકી કાંઈ કરવાનું છે નહીં. ગંગા સતીની વાણીનો હિસાબ તમે સાંભળો. 21,600 શ્વાસા બાપુ ગણવા હોય તો ગણી લેવાની છૂટ. 1 મિનિટના 15, 1 કલાકના 900, 12 કલાકના 10,800, 24 કલાકના 21,600 થાય, ગણવા હોય ને ગણી લેવાના. આ ગંગા સતીનો પરફેક્ટ હિસાબ. નભમાંથી લે છે અને નાભીમાંથી ઉઠે છે. નભ બધાનું એક છે, નાભી બધાની અલગ છે, બેનો શેઠો છે, અહીંયા મજા છે. અને આ સદગુરુની જો કૃપા થઈ જાય તો મેળ પડી જાય. વીતી જાય છે જુવાની જુવાની મારી, વીતી જાય છે જુવાની જુવાની, બોલાવે છે દે ગુરુ જ્ઞાની. આહાલી ભરવાન પાણી પાણી, બોલાવે છે દે ગુરુ જ્ઞાની, બોલાવે છે દે ગુરુ જ્ઞાની. જાઓ જાઓ. ઈંગલા ને પિંગલાનો માર્ગ મેલી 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 મેલી, ઈંગલા ઈંગલા ને પિંગલા, ઈંગલા ને પિંગલાનો માર્ગ મેલી મેલી, સૂક્ષ્મના માર્ગે જવાની જવાની, હું તો સૂક્ષ્મના માર્ગે જવાની જવાની. જો આ સંતોની ભાષા ને મેં કીધું એમ સદગુરુની શાન હોય ને તો સમજાય. ઈંગલા ને પિંગલા ને સૂક્ષ્મણા ને આ બધું ઘણું બધું છે અટપટું, અને એવા સદગુરુ ન હોય ને તો બહુ મહેનત ન કરતા ને બીડી ઠૂઠા વીણતા થઈ જશો. હા, એ માથે બાપુ એવો સદગુરુ હોય તો જ આ ટપા પડે. પણ તમને એમ કે ગોતી લઈ, ના એમ નથી કે કોઈની પાસે પૈસા આપી દે ને આપણું ભજન થઈ જાય, ના એમય નથી. એની માટે આપણે હાલતું થવું પડે. સદગુરુ બાપુ શાન આપે. સદગુરુના ખિસ્સામાં કાંઈ છે નહીં, સદગુરુ કે એ કરો બસ, બીજું કાંઈ વાત ઊંડા ઉતરવાની કોઈ જરૂર નથી.
ગુ છે અંધકાર છે ને રૂ છે પ્રકાશ છે. અંધકારમાંથી પ્રકાશમાં લઈ જવાની ફરજ ગુરુની છે. તમે એ કે કર્યા કરો. એ એમ કે ખાલી કુવો છે, ધુપકો મારી દે એટલે મારી દેવાનો. એમાં બીજી વાત, એમાં ભલું હોય તો જ કે, ને ન કે. દેવાયત પંડિતને 750 સેવક હતા ને, પરીક્ષા કરી ચાર જ વધ્યા. અત્યારે વધે એક ગુરુ શિષ્ય બે હાલ્યા જતા હતા, હાંજ પડી ને દી આથમવાનો ટાઈમ હતો. બાપુ કે સંધ્યા પૂજા કરવા બેહવું પડશે. એના શિષ્યને કીધું. એ કે બાપુ આય નો સંધ્યા પૂજા કરે, હાવજની ડણકું સંભળાય, કોક આવશે ને નાસ્તો કરી જાય બે નો. એ કે નહીં, મારા ગુરુનો આદેશ છે, હવે અહીંથી એક ડગલું ન દેવાય. અને આસન જમાયું બાપુએ. બાપુએ જમાયું એટલે ચેલાને જમાવવું પડે. બાપુનો બાપુ તાર લાગી ગયો, તુહી તુહી તુહી, પડખે ચેલો બેઠો, ઘડીએ ઘડીએ આંખ ઉઘડી જતી હતી. એ કે હાવજ બાવજ આવશે તો આવશે, અને આવા કપાતર બોલે થાય તે. આવ્યો અને ભાગ્યો, ઝાડવા ઉપર ચડી ગયો. એ કે ગુરુ ગયા. અત્યારે લગભગ આમ જ છે. હાવજ આવ્યો ને ભાઈ, એ ગુરુ મહારાજ જ્યાં ભજનમાં બેઠા છે એની બાપુ પરિક્રમા કરી, સામે બે બે પગ લાંબા કરી ગુરુ મહારાજને વંદન કરીને હાવજ નીકળી ગયો. ઉપર બેઠો બેઠો શિષ્ય જોવે છે, ખરું આ તો બાપુને પગે લાગીને વિયો ગયો, હું બેઠો તો મને લાગત. પાછો એ ઉતરીને પાછો બાપુ પડખે આવીને જમાઈ દીધી. ઘડીક થયું, બાપુ જઈ ગયા, બધું કર્યું ભેગું. એ કે આ બધું મારે જ ઉપાડવાનું, કંઈક તો ઉપાડે, ચીપીઓ ને જોડી ને કમંડળ ને બધું મારે જ લેવાનું. એ કે બાપુ ચીપીઓ લાવો. ચીપિયામાં કડીમાં આંગળી ભરાવી અને આમ ચીપિયો ફેરવતો જાય ને બાપુ અરે વાતું કરતો જાય. એ કે બાપુ હમણાં આપણે બેઠા નહીં, આ કે હાવજ આવ્યો તો બાપુ કે આવ્યો હોય છે. એ કે બાપુ મને બીક લાગી તો હું ઝાડવા ઉપર ચડી ગયો. કે ચડી ગયો હોય છે. એ લાગીને વિયો ગયો તો બાપુ કે વિયો ગયો હોય છે. એમ કરતો જાય ને ચીપિયો ફેરવતો જાય. ચીપિયો ભરાણો બોરડીમાં ને બોરડીમાં મધ બેઠેલું. હવે શાંતિથી બેઠું હોય ને મધને હળી કરો શું થાય બધાને ખબર છે. અને એ પછી ગુરુ નહીં મૂકે, બે ને સોંટ્યું હો, બે આમ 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 કરતા ગયા, બે ખેતરવા સુધી રાતા સોળ કરી નાખ્યા બે ને. પછી ઓલો ચેલો કે બાપુ એક વાત કહું? કે હું? એ કે ઓલો હાવજ આવ્યો તોય તમે હલ્યા નહીં, અને આવડી આવડી માખું બાપુ કે ઠેકડા મારવા માંડ્યા. ગુરુ મહારાજ કે હાવજ આવ્યો ને તે મારી હારે અખિલ બ્રહ્માંડનો માલિક હતો, ના માખું આવ્યો તે કપાતર તું છો મારી હારે. એમ કોના ભેગા બેઠા છો ને બાપુ એ નક્કી કરવું જોવે આપણે.
ધંધો આખી દુનિયાનો કરાય બાપુ, કેરેટ કરે કેરેટ ઘટે ને એવો ધંધો કોઈ દી ન કરાય. મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, આનો પાવર ન હોય તો મરી જવાય ભલા માણા. અરે મેં ખટારો આંક્યો, મેં તમને કીધું ને હિન્દુસ્તાન આખું રખડી આવ્યો છું, પણ મારો દેહ નથી અપડાયો. કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી, તેથી 5 લાખની શરત મારીને આવજો મારી પાસે, હું પુરવાર કરી દઈશ. મારું મા બાપ કોણ છે, મારા ગુરુ કોણ છે, મારું કુળ કયું, આની ખાનદાનીની ખબર ન હોય તો મરી જવાય ભલા માણા. જીવન મળ્યું છે, મોજ કરી લ્યો, અનમોલ જીવન છે. અરે તમે જોવો તો ખરા ભલા માણા, છોકરા કાજુ બદામની ઓગઠું કરે, બોલો આપણને પાર લે નથી ચડ્યું સારું. થીગડા ઉપર થીગડા આપણી માવડિયું મારી મારીને એક આમ આંગળી જાય એટલું ફાંકું હોય ને તોય આપણી માં એમ કે લાય બેટા હું 2 ટાંકા લઈ દઉં તને. તો અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ થયું, બોલો આવડા આવડા ફાંકા, અને પાછા એને બધા હારાવાળા કે આ પૈસાવાળા કે, બોલો જોવો તો ખરા આવ્યું. ઈ અમારું એક ટાબરિયું છે ને બાપુ, સુરેન્દ્રનગર નિશાળમાં ભણવા જાય, એને એવું જીન્સનું પહેર્યું હતું ફાટલું. મેં કીધું બેટા અહીંયા આય. મેં કીધું તારા પપ્પા જાય ગયા? કે મને કે એ કે સુરેન્દ્રનગર. મેં કીધું આવે એટલે મને કહેજે મારે વઢવું છે. મને કે કેમ? મેં કીધું પૈસા ન હોય તો હું આપું, આવા ફાટલા પહેરાવે છે. એ કે દાદા તમને ખબર નથી પડતી, ચોથી ચોપડી ભણે છે, મને કે તમને ખબર નથી પડતી. મેં કીધું કેમ? એ કે આને ફેશન કહેવાય. મેં કીધું બટા આવા પહેરી પહેરીને તો અમે મરી ગયા, ખબર નહોતી આવું ટાણું આવશે ને કે અમે હાશવીને રાખત તો અત્યારે તારી અરે અમે ન પહેરત. ઓલા માલધારી ઘેટા બકરાના ઉપર ફૂલડા પાડતા હતા ને, હાંડિયાને ને ઘેટાને ને બકરાને ફૂલડા પાડતા હતા. તેથી આ બધા પૈસાદાર શું કે, એ કે ઢોરા ભેગા રે, ઢોરા જેવા જ હોય ને, આ જોવો ને ફૂલડા પાડીને કેવા રાજી થાય. અત્યારે કરોડપતિના છોકરા આય ફૂલડા પાડે, બોલો આઈન પર ટકો હોય ને આઈન પર કાન ઢાંક્યા હોય, આપણને એમ થાય કે આ ઓલા માલધારીએ કર્યું એ આવ્યું. અરે જો તો ખરા પરિવર્તન તમને કહો, એક આપણે સંસ્કૃતિ ખતમ કરી નાખી. તમે જો આજનું વિજ્ઞાન એમ કે ફિલ્ટરનું પાણી પીવો, ફ્રીજનું પીવો, આનું પીવો, આનું પીવો. આપણા ગઢ આઈન પા ડોબા પીતા હોય ને આઈન પા બાપુ આપણા જણ પીતા હતા, કોઈ દી કોઈ રોગ થયો હોય તો મને કયો. આવળ બાવળના દાંતણ કરતા હતા ને છેક સુધી બાપુ શેરડીને સણ્યા કકડાવતા હતા. અત્યારે કે શિબાકા વાપરો ને કોલગેટ વાપરો ને અંબિકા વાપરો, વાપરો થઈ જાય ગબિયું જેવા મોઢા. અરે સંસ્કૃતિ પથારી ફેરવી નાખી સંસ્કૃતિની. સંસ્કૃતિનું જતન કરવાની જરૂર હતી. આપણા ગઢાની વાતો છે ને બાપુ કંઈક નોંધ કરવા જેવી હતી, પણ કોઈ કરી જ નહીં. અમારા મોટા બાપુ કહેતા એ કે તમારા ઘરે મહેમાન જેદી ઓછા થાય ને તેથી સમજી લેજો કે તમારો દી મોળો ઉગવાનો, તો જ મહેમાન ઘટે ને ઘટે જ નહીં કોઈ દી. આ સાધુડાને બાપુ સલામ ન કરવી પડે, હજારો માણા. હમણાં મહેબૂબભાઈ વાત કરીને રાતે 12 વાગે બાપુ આપણું બૈરું ન રાંધીને ખવડાવે, આ બાવા ખવડાવે. દુનિયામાં હજી મગજમાં ઉતરતું જ નથી આપણને. વિચાર તો કરો, આપણું બૈરું હોય અને એમ કહો કે હું ભૂખ્યો છું, તો એમ કે ઈ સિંગદાણા પડ્યા ખાઈને હુઈ જાઓ, કોઈ રોટલો ન કરી દે.
આ સાધુડાને શું આપણી પાસે લેવું છે બાપુ? રાતે 2 વાગે આવ્યા હોય તોય ખાધા વગર ના છો બાપુ, પોતે રોટલા કરીને તમને ને મને ખવડાવે. આ કયું ભજન છે? આ કયા બાપુ વાવટા ફરકે છે? રામદેવજી બાપાનું આયોજન છે ને, આ જ્યાં જ્યાં હરિહર હાલે છે ને બાપુ, ત્યાં પીરના પંજા છે. નકર બાપુ રૂપિયાના ઘર ભર્યા હોય તો ન હાલે. મારા રામ, આ પીરના બાપુ પંજા. હમણાં માએ વાણીમાં કીધું ને.